દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તારમી ગામે જગતગુરુ 108 શ્રી અનમોલદાસજી સાહેબના હસ્તે સમાધિ પૂજા તેમજ ચોથી પૂર્ણતિથિના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો હતો. મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તારમી ગામે ડાંગી પરિવારમાં સ્વડાંગી શાંતાબેન દેવજીભાઈ ચોથી પૂર્ણતિથિ નિમિત્તે સમાધિ પૂજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં કબીર કીર્તિ મંદિર લીલવાસરથી પધારેલ મહંત શ્રી 108 અનમોલદાસજી સાહેબ તેમજ સુખલાલદાસજી સાહેબ સાથે આવેલ તેમજ ગામમાંથી આવેલ સંતો ભક્તો સંત ગુરુ કબીર સંપ્રદાયના ધર્મના આધારિત સમાધિ પર જયદીપ પ્રગટાવી, ફુલહાર તેમજ ધજા ચડાવી, સંધ્યા પાઠ, આનંદ આરતી, મહાપ્રસાદી અને ભેટ પૂજા, ભોજન પ્રસાદી નિયમ મુજબ સ્વર્ગીય શાંતાબેનના આત્માને શાંતિ મળે તેમજ મોક્ષ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરી. ડાંગી દેવજીભાઈ તેમજ પુત્ર શ્રી ડાંગી રણજીતભાઈ, દેવજીભાઈ, સુરેશભાઈ તેમજ તેમનો પરિવાર સાથે મળી 108 મહંત શ્રી અનમોલદાસજી સાહેબના હસ્તે 5 મિનિટનું મૌન પાડી અને ગયેલા હંસની અને સદગુરુ કબીર સાહેબની ધની ધર્મદાસની જય બોલી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.